કેવો છે દીવો?
નાના મોટા બધાને સૌથી મીઠાઈમાં વધારે પ્રિય હોય છે તે છે દૂધીનો હલવો. આજે આપણે દૂધીનો હલવો અલગ જ રીતથી બનાવવાના છે, તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોવાની છે તમારે. આ હલવો એકદમ સરળતાથી બની જતો હોય છે અને ઓછા ઘીમાં અને ઓછા દૂધથી બનતો આ હલવો છે અને કણીદાર પણ એટલો જ બને છે, જે ખાવામાં પણ એટલી જ મજા આવતી હોય છે. તો ચાલો જોઈએ આપણે આ રેસીપીને. પહેલાં તો આપણે જે દૂધીના શીરને આ રીતે મોટી ખમણીની મદદથી ખમણી લેવાનું છે. ત્યાર પછી આપણે તેને કુકરમાં બાફવા માટે મૂકવાનું છે. આપણે જ્યારે બાફવા મૂકીએ ત્યારે તેમાં પાણી જરા પણ એડ કરવાનું નથી, કારણ કે ઓલરેડી એમાં પાણીનો ભાગ હોય છે અને એક સીટી જ થવા દેવાની છે. ત્યાર પછી આપણે તેને કુકરમાંથી કાઢી ચાળણીમાં કાઢી લેવા. આ રીતે ચાળણીમાં કાઢ્યા પછી આપણે તેને ચમચાની મદદથી પ્રેસ કરવાનું છે, જેથી વધારાનું પાણી છે એ નીકળી જાય. ત્યાર પછી દૂધીને થોડી ઠરવા દેવાની છે અને ઠરી જાય પછી આપણે આ રીતે બાઉલ કરીને એનું પાણી બધું નિતારી લેવાનું છે. હવે આપણે એક કડાઈમાં મેં અહીંયા બે નાના ચમચા ઘી મૂક્યું છે. ઘી ગરમ થાય પછી આપણે દૂધીનું છીણ તેમાં એડ કરવાનું છે અને આ રીતે આપણે ચમચો ફેરવવાનો છે, જેથી કરીને પ્રત્યેક કણી તેની ઘીમાં સરસ રીતે ચડી જાય અને શેકાઈ જાય. દૂધીને જે ઘીમાં સરસ રીતે શેકવામાં આવે તો તેનો સ્વાદ સારો આવતો હોય છે, એની સુગંધ પણ એટલી જ સારી આવતી હોય છે. તો આ રીતે આપણે દૂધીમાં પાણીનો ભાગ ન રહે ત્યાં સુધી આપણે શેકવાની છે અને જો આપણે આ રીતે કલર ચેન્જ થઈ જાય ત્યાર પછી એમાં દૂધ એડ કરવાનું છે. હવે થોડું દૂધ આપણે લઈને વાટકામાં અને એમાં ત્રણ ચમચી જેટલો દૂધનો પાવડર એડ કરવાનો છે અને સરખી રીતે તેને મિશ્રણ કરી દેવાનું છે. ત્યાર પછી આપણો જે હલવો શેકાઈને તૈયાર થઈ ગયો છે તેમાં દૂધ એડ કરવાનું છે અને આપણે એને કન્ટિન્યુ આ રીતે હલાવવાનું છે અને તેમાં ખાંડ પણ સાથે જ ઉમેરી દેવાની છે, જેથી કરીને જ્યારે આપણો હલવો તૈયાર થાય ત્યારે ખાંડ પણ સારી રીતે હલવામાં ચડી જાય અને કાચી ન રહે તે માટે આપણે તેને ત્યારે જ ઉમેરી દેવાની છે. આ રીતે હલવો બનાવતી વખતે જ્યારે આપણે ઉભરો આવતો બંધ થઈ જાય ત્યારે વચ્ચે ક્યારેક ક્યારેક જ ચમચો ફેરવવાનો છે, એમનેમ ચડવા દેશો તો પણ ચાલશે. અને ત્યાર પછી આપણે પચાસ ટકા જેટલું આપણે દૂધ બળી જાય ત્યાર પછી આપણે જે દૂધનો પાવડર એડ કર્યો હતો દૂધમાં તે એડ કરી દેવાનું છે અને ફરીથી તેને કન્ટિન્યુ આ રીતે હલાવવાનું છે.
આમ આપણા હલવામાં પંચોતેર ટકા જેટલું દૂધ બળી ગયું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર હલાવવાનું સતત ચાલુ રાખવાનું છે, જેથી કરીને બેસી ન જાય. આમ જ્યારે હલવામાં જરા પણ દૂધનો ભાગ રહે નહીં અને ઘી એકદમ છૂટું પડવા લાગે તો સમજી લેવાનું કે આપણો હલવો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે તેને નીચે ઉતારીને આપણે એલચીનો ભૂકો એડ કરવાનો છે. એલચીનો સ્વાદ હલવામાં ખૂબ સારો આવતો હોય છે. અને ત્યાર પછી આપણે ટોપરાનો ઝીણો ભૂકો એડ કરવાનો છે અને તમે તમારી પસંદગીના ડ્રાયફ્રૂટ પણ એમ ઉમેરી શકો છો. તો તૈયાર છે દૂધીનો સ્વાદિષ્ટ હલવો. તમે પણ એકવાર આ રીતે જરૂરથી હલવો બનાવજો અને જણાવજો કે તમારો હલવો કેવો બન્યો છે.